સો હાય મિત્રો, welcome back to my new video. તો કેમ છો બધા? મજામાં છો ને? તો સૌપ્રથમ તો તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ, ખોટો સમય બગડાવીને હે ને અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરવાની. ચાલો મિત્રો, તૈયાર થઈ જાઓ. તો મિત્રો, અત્યારે હે ને મસ્ત મજાના 2 વાગી ગયા છે અને અત્યારે આપણે હે ને નીકળી ગયા છે ભેહુંને લઈને. અને બપોર મોર ભેહુંને આપણે આમ લઈ ગયા હતા, તો અત્યારે આ સાઈડ લઈ જવાની છે. તો ચાલો મિત્રો, કાલ હે ને આપણે શાયરી ઉતારેલ હતી ને, એ હે ને હું તમને કહું, કાલે બે ક્લિપ રહી ગઈ છે. શાયરી ઉતારી લીધી ને ઉતાર્યા પછીની, તો એ ક્લિપ હું નાખી દઈ. કાલે હે ને રહી ગઈ મિત્રો વીએનમાં હે ને, પછી કાલ મેં અપડેટ માર્યું વીએનમાં, હવે ખબર પડે છે કે આપણે ક્લિપ નાખી કે નથી નાખી, ઇમ્પોર્ટન્ટ ને એવું કંઈક આવે છે. તો કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, કાલની બ્લેક ક્લિપ, ત્રણ ક્લિપ છે, સોરી મિત્રો, શાયરી આવી ત્રણ જે હું તમને આજ નાખી દઈ. બાકી ચાલો મિત્રો, અત્યારે જઈ ભેહું ચારવાને, તમે બ્લોગની અંદર રહેજો બન્યા. બાકી પાછા આવીને આપણે રાયડાને અપડેટ પણ દેવાના છે, તો બન્યા રહેજો બ્લોગની અંદર. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે હે ને ભીડમાં આવી ગયા ને તમે જોઈ શકો છો, મસ્ત મજાની ભેહું જરી છે. તો હાલો મિત્રો, આપણે ઓલી શાયરીની ક્લિપ છે ને હવે તમે જોઈ નાખો મસ્ત મજાની, અને જોઈને પછી તમે કહેજો શાયરી કેવી લાગી. તો શાયરી ઓલરેડી ઉતારેલ જ છે કાલની, કાલ નાખતા જ ભૂલી ગયો તો પછી આપણે ભાઈ વીએને કોઈ અપડેટ માર્યું પછી ખબર પડી. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આપણે હે ને તમે જોઈ શકો છો ભેહું મસ્ત મજાની ચરી છે અને તમે હે ને બ્લોગને લાઈક કરી નાખો અને તમે જોઈ નાખો શાયરી, બરાબર ને મિત્રો? ચાલો જોઈ નાખો. કે ભાઈબંધ, સહન કરતા આવડી જાય ને તો જીવન જીવતા પણ આવડી જાય છે. કે થોડું થોડું સહન કરતા આવડી જાય ને તો જીવન જીવતા પણ આવડી જાય છે. બાકી વડીલો પણ કહેતા કે સુખના સાથીદાર તો બધાય હોય, પણ દુઃખના ભાગીદાર બધાય ના હોય હો. હા. ફાઇનલી મિત્રો, મસ્ત મજાની શાયરી ઉતાર નાખી છે, કેવી લાગી કોમેન્ટ કરી નાખો. બાકી હે ને ભાઈ, મસ્ત મજાની ભેહું ચારી છીએ અને આજ રોડ કોમ દેવા આની કોમ ભેહું ચરે ને અમે કઈ ચરી અને બેઠા ને ફોન જોઈ, બીજું શું કરું મિત્રો, ટાઈમ પાસ તો કરવો. કઈ વાંધો નહીં. હાલો મિત્રો, બને બ્લોગની અંદર. એટલે મિત્રો, મસ્ત મજાના અત્યારે વાગી રહ્યા છે 4:50 અને આપણે જવું છે ઘેર. અને તમે જોઈ શકો છો સુરજ દાદા હજી અહીંયા છે અને આપણે ભેંસો આપણે લઈ જવાની છે ઘેર, કારણ કે ભેંસોને દોવાની છે. તો 13 ભેંસું છે, ફટાફટ હાલો લઈ જાય. રામ રામ ને લખણ, બરોબર ને મિત્રો? હાલો મિત્રો, ઘેર જઈને મળીએ. બાકી કેમેરા સાફ કરી નાખો ફટાફટ. સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ. તો હાલો મિત્રો, જઈએ આપણે ભેહું લઈને ઘેર અને તમે બ્લોગની અંદર બન્યા રહેજો. ઘેર જઈને આપણે રાઈડ અપડેટ દેવાનું છે, તો ચાલો ઘેર જઈને રાઈડ અપડેટ દઈ. ચાલો મિત્રો. તો મિત્રો, આપણે હે ને મસ્ત મજાના તમે કહેતા હો ભેહું આવી ગઈ ના, ભેં નથી ગઈ હજી, ભેહું પાછળ છે, તમે જોઈ શકો છો, જોઈ લ્યો ભેહું આવે છે.
કે હું અત્યારે વહી આવે અહીંયા આડું રહેવું પડે, નકર હે ને આમાં જાય ને જો એક વારા બાંધેલ હોય ને, જો આમાં જાય ને તો આખો હે ને ભાઈ ગુંદરી બગાડ નાખે. ગુંદરી પાછી આપણે છે એટલે હજી ધ્યાન રાખવું પડે. તો મસ્ત મજાના આપણે અહીંયા આવી ગયા હઈ ને આડા રહી હઈ, તમે જોઈ શકો છો. એટલે ગુંદરી કેમ મસ્ત હે ને, ગુંદરીમાં પાવાનું હાલે, તમને કહી દીધું. ઓલા જુગાડું ટાઈપ જુગાડથી હાલે છે. તો કંઈ વાંધો નહીં, હાલો મિત્રો, ઘેર જઈને પછી મળીએ. ભૂખ ફૂલ લઈ ગયેલો, ફટાફટ દબોડવું આપણે, ઝાપટવું હોય એમ શું કહેવાય, અંદર ખાવું હોય, પેટમાં જાય ને કઈ મજા આવે. ચાલો ઘેર જઈને ખાઈ લઈએ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું પેટ ભરીને ખાઈ લીધું હોય અને મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને આ સાઈડ છે મીરુ. આ મીરુ અટા હું દે ને ભાઈ, આપણે લાઇટ મસ્ત મજાની આવી ગઈ છે તો ફોન ચાર્જિંગ હતો ને, બાકી હાવ અંધારું થવા આવ્યું હોય. બાકી આજે દો જોઈ લ્યો મિત્રો. એવો બાપુ એમ કે વાછડી ના છોડી જાય, નકર વાછડી બાકી વાયડી નહીં થઈ જાય હમણાં મિત્રો. ચાલો મિત્રો, આપણે રાયડા પાસે જઈએ અને તમને રાયડાની અપડેટ દઈ દઉં. તો પહેલાં ચંપલની પહેલે અને પછી રાયડામાં જઈએ. ચાલો. બાકી મિત્રો, મસ્ત મજાના ખાતર પડી ગયું, તમે જોઈ શકો છો. અને રાયડાની અપડેટ દઉં તો રાયડો ઓવડો થઈ ગયો છે અને રાયડો પાણી પાવાનું ચાલુ છે. હમણાં લાઇટ નથી ને, લાઇટ બહુ થાય છે, ઓલી જાય ને વળી આવે ને જાય, એટલે થોડુંક બાકી છે. આ ક્યારે નોની કમ થોડુંક બાકી છે. બાકી જઈ લ્યો, રાયડો આવો કંઈક ઉગી ગયો છે. કેવો એ ગયો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી ખાતર પણ થઈ ગયું હોય ને. બાકી જોઈ લ્યો, સૂરજ જરાક જ છે અને ચકલા જાય છે પોતપોતાના ઘેર. બધાને નાસ્તો કરી લીધો હોય, જીરું, રાયડો, તો એવું હે. બાકી હેઠ બેઠા હે. ઓ હેઠ હેઠ તો બેઠા આખી ભાઈ આખા ખેતરનું ધ્યાન રાખે. કૂતરું આવ્યું નથી ને હેઠે શું કહેવાય કિક મારી નથી એવું હે. તો એવું છે મિત્રો, રાયડાના અપડેટમાં દાવું હે કંઈક. હાલે ચકલા કેવા મસ્તીના મિત્રો. ચાલો મિત્રો, બ્લોગ પૂરો કરી નાખી. તો આજનો બ્લોગ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. રામ રામ રામ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કાલ મળીએ નવા બ્લોગ સાથે, નવા ધમાકેદાર કોન્ટેન્ટ સાથે. ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, ના ગમે તો લાઈક કરી નાખો, કમેન્ટ કરી નાખો. કાલ મળીએ. શ્રી રામ, જય દ્વારકાધીશ.